થોડા સમય પહેલા સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પાણીની ટાંકી સામે Shri Krishna Land Corporation plot number દસ અગિયારમાં આવેલ મહેતા ઇન્ફોકોમના ગોડાઉનમાંથી મોંઘાદાટ laptop, mobile phone, pen drive, memory card, power bank, earbud સહિત પાંચ લાખ બોતેર હજારથી વધુની મુદ્દામાલની ચોરીની ફરિયાદ થવા પામી હતી. તે ચોરીનો પર્દાફાશ કરવા માટે સચિન police inspector Vaghela, P S I Damor તથા પોલીસ માણસોને આ તપાસ કરી રહ્યા હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે છ અજાણ્યા ઈસમો એક થેલામાં રહેલી વસ્તુઓ સગે વગે કરવા માટે આમ તેમ ફરી રહ્યા છે. તે માહિતી મળતા જ પોલીસે ત્યાં જઈ તપાસ કરતા ત્યાં ઊભેલા એક ઈસમની પાસેનો થેલો તપાસતા ચોરીનો મુદ્દામાલ હોય તેમ જણાતા પોલીસે આ અંગે પૂછતા તે ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. પોલીસે લાલાંક કરતા ચોરી તેને મહેતા ઇન્ફોકોમમાંથી કરી હોવાની કબૂલાત કરતા પોલીસે છ આરોપીઓ, જેમાં સુનિલ મનતુ નીનામા, બહાદુર ઉર્ફે બાલુ કટારા, મનોહરલાલ તારાચંદ, રમેશ ઉર્ફે સુનિલ નીનામા, વિનોદ પૂંજાલાલ નીનામા તથા મુકેશ લાલસિંહ ગણાવાને લાખો રૂપિયાના ચોરીના મુદ્દામાલ સાથે પકડી પાડી ઘરફોડ ચોરીનો પર્દાફાશ કરી નાખ્યો છે.
સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ હાઉસ બ્રેકિંગનો ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો. તેમાં વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સચિન સ્ટેશન રોડ ઉપર એક કોમર્શિયલ કોમ્પ્લેક્સ આવેલું છે. એમાં મહેતા ઇન્ફોકોમ નામની એક શોપ આવેલી છે. એ શોપમાં કેટલાક આરોપીઓએ શટર ઊંચું કરી અને દુકાનમાં પ્રવેશ કરી અને ઘરફોડનો કે ગુનો કરેલો હતો. આ દુકાનમાંથી રોકડા રૂપિયા નેવું હજાર અને ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એટલે કે mobile phone, power bank, earbud, smart watch, laptop, memory card અને પેનડ્રાઈવ મળી અને કુલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ને ત્રીસ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ ચોરી કરીને લઈ ગયેલા હતા. ગુનો દાખલ થયો એ વખતે અનડિટેક હતો. સ્થાનિક પોલીસ સ્ટેશને આ બાબતમાં મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ ગુનો ડિટેક્ટ કરેલો છે અને આ ગુનામાં ટોટલ પાંચ આરોપીઓ મળી આવેલ છે અને આ પાંચે પાંચ આરોપીઓની એકત્રિત થયેલ પુરાવા આધારે ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીના નામ જણાવું તો એક સુનિલ માનતુ નીનામા, બીજા બહાદુર ઉર્ફે બાલુ રાવજીભાઈ કટારા, ત્રીજા મનોહર મનોહરલાલ ઉર્ફે મેન્દ્રુ તારાચંદ મૈડા, ચોથા રમેશ ઉર્ફે સુનિલ નરુ નીનામા, પાંચમા વિનોદ પુંજાલાલ નીનામા અને છઠ્ઠા મુકેશ લાલસિંહ ગણાવા. આ છ છ આરોપીઓ ની ધરપકડ કરેલ છે અને આ છ છ આરોપીઓની પૂછપરછ દરમિયાન જે હકીકત ખુલેલ એ આધારે પોલીસે આજે ગરફોડમાં ગયેલ તમામ મુદ્દામાલ એટલે કે નેવું હજાર રોકડા અને બીજા જે ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ્સ એ ટોટલ પાંચ લાખ બોતેર હજાર આઠસો ત્રીસ ટોટલ મુદ્દામાલ તપાસ દરમિયાન રિકવર કરેલ છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
આ જે ગુનેગારો છે, અગાઉ પણ સુરત કે અન્ય પોલીસ સ્ટેશન એમનો ગુના નોંધાયા છે.
હાલમાં ગુના ગુનો ડિટેક્ટ થયેલો છે અને આજે છ આરોપીઓની એરેસ્ટ કરીને પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં બીજા કોઈ ગુના કરેલાની કબૂલાત કરતા નથી, પણ હજુ તપાસ પ્રાથમિક તબક્કે છે, એટલે બની પણ શકે કે વધુ પૂછપરછમાં અને વધુ તપાસમાં બીજા કોઈ ગુના કરેલાની હકીકત ખુલી શકે.
આરોપીઓ અહીંયા રહેતા હતા કે બહારથી આવ્યા છે?
આરોપીઓ સુરતમાં રહેતા હતા. મૂળ એ રાજસ્થાન તરફના છે, પણ સુરતમાં રહેતા હતા અને છૂટક મજૂરીનું અને એનું કામ.